મિત્રો, આપણા જે પ્રગતિશીલ ખેડૂત બાવસર ગામ હિંમતનગરની બાજુમાં છે, ત્યાં આજે સાહેબ આપણું નામ?
પટેલ કલ્પેશભાઈ વસંતભાઈ, બાવસર, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર ચોરાણું બે ચોર્યાસી ચોર્યાસી એક અઠ્ઠાવન.
આ મગફળી કેટલા દિવસની છે કાકા?
પચાસ દિવસ.
પચાસ દિવસની. પ- પાયામાં શું શું વાપરેલું?
વન્ડર પ્લસ.
દ- દાણાદાર. એના સાથે બીજું કોઈ ખાતર?
કશું જ નહીં.
કશું જ નહીં. અત્યાર સુધી કોઈ સોયા બેસવા માટે દ- દવાનો ઉપયોગ કરેલો?
કોઈ દવા નહીં.
તો અત્યારે આ ફિલ્ડની આપણે મગફળી ચૂંટી બધા ફ- ફરી ફરીને એક છોડ, તો આમાં જે બેઠકનો ફરક દેખાય છે, પર પ્લાન્ટ ચાલી પચાસ ચાલી પચાસ સોયા અને પચાસ દિવસમાં આટલી મગફળી સેટ થઈ ગઈ છે, તો તમે શું કહેશો આ પરિણામ?
હા હા ના, સારામાં સારું રિઝલ્ટ છે આનું.
તો અત્યાર સુધી અત્યાર સુધી ખેતી કરી તમે જે પણ વાપરતા કેમિકલ, એના સિવાય આ પાયામાં આ વસ્તુનો ઉપયોગ કરવાથી તમને બેઠકમાં શું ફાયદો લાગ્યો?
બેઠક સારામાં સારી છે. આવી મેં હજી સુધી જોઈ નહીં.
હજી સુધી આવી એક સાથે બેઠક નહીં જોઈ?
નહીં જોઈ.
તો આગલી સાલ કે જ્યારે પણ મગફળી વાવશો તો ભવિષ્યમાં પ્રોડક્ટનો ઉપયોગ કરવો અથવા બીજા ખેડૂતનું ભલામણ કરશો?
હા, કરશું જ ને.
બરાબર.
ખેડૂતનો ફાયદો એ મન ફાયદો.
ફાયદો છે ને? બાકી ગ્રોથ અટક્યો નથી ને બેઠક એક સાથે છે ને મ- માલ બેઠો છે, એવું સંતોષ છે ને?
ના. હા. સંતોષ, સંતોષ.
Thank you, આભાર.